અમરેલીના વડીયામાં પુરવઠા વિભાગની કડક કાર્યવાહી, દરોડા દરમિયાન ઝડપાયો ગેરકાયદેસર અનાજનો જથ્થો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. વડિયાથી અમારા પ્રતિનિધિ રાજુ કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, વડિયા તાલુકાના સદગુરુનગર વિસ્તારમાં આજે પુરવઠા વિભાગે ગેરકાયદેસર રેશનિંગના જથ્થાની પાક્કી બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. બંધ મકાનમાં છુપાવી રાખવામાં આવેલ સસ્તા અનાજનો વિશાળ જથ્થો અધિકારીઓએ ઝડપી પાડ્યો છે. મામલતદારની આગેવાનીમાં થયેલી આ કાર્યવાહી દરમિયાન બસો ને સિત્તેર કિલો ઘઉં અને ચારસો કિલો ચોખા તથા એક રિક્ષા જપ્ત કરી હતી. મકાન આદમ આમન ફોગે ભાડે રાખેલું હોવાનું સામે આવ્યું છે અને ત્યાંથી જ રેશનિંગનો જથ્થો ગેરકાયદેસર રીતે સંગ્રહિત કરવામાં આવ્યો હતો તે મળી આવ્યો છે. કુલ મળીને રૂપિયા બ્યાસી હજારનો મુદ્દામાલ પુરવઠા વિભાગે સીલ કરી કાનૂની કાર્યવાહી આગળ ધપાવી છે. ખાસ વાત કરીએ છે કે એક જ અઠવાડિયામાં વડિયામાં આ ત્રીજો દરોડો છે, જે દર્શાવે છે કે સસ્તા અનાજના ગેરવહીવટ પર વિભાગ હવે સંપૂર્ણ કડકાઈ સાથે કામગીરી કરી રહ્યું છે. અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે ગરીબો માટેના સસ્તા અનાજની ચોરી વેચાણમાં સંકળાયેલા તમામ તત્વોને કોઈ પણ રીતે છૂટ આપવામાં આવશે નહીં. પુરવઠા વિભાગ દ્વારા વધુ તપાસ ચાલુ છે અને જવાબદાર તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. રિપોર્ટર રાજુ કારિયા, Sahaj News, Vadiya.